દીકરીના ફાધર છેલ્લા ત્રણ ચાર વર્ષથી એનું શારીરિક કરતા હતા. એક સેક્સ્યુઅલ અસોલ્ટ કરવા માટે ફાધર એક જેલ યુઝ કરતો હતો. પ્રોટેક્શન ત્યાં ઘરથી દીકરીના નિશાનદેહી ઉપર રિકવર કરવામાં આવ્યો છે. દીકરીની કઝિન સિસ્ટર જો હાલ સત્તર વર્ષની છે, એનો પણ છેલ્લા સાત વર્ષથી આ દીકરીનો ફાધર હે વો શારીરિક શોષણ કરી રહ્યો છે.
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. આજે જે કિસ્સાની વાત કરવી છે તેનાથી પિતા અને પુત્રીનો જે પવિત્ર સંબંધ છે તેના પર લાંછન લાગ્યું છે. શર્મસાર કરતી આ ઘટના સામે આવી છે. આપણા મગજમાં પણ પિતાને લઈને જે વિચારો છે તેના પર પ્રશ્નાર્થ ચિહ્નો ઊભા થઈ જાય એવી આ ઘટના બની છે. વાત કરવી છે ઉપલેટા શહેરની. ઉપલેટા શહેરમાં ઓગણીસ વર્ષની એ પીડિતા હિંમત કરીને પોતાના પિતા વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા માટે પોલીસ સ્ટેશન પહોંચે છે અને ફરિયાદ પણ કેવી નોંધાવે છે કે એની માતા છે ઘણા લાંબા સમયથી પથારીવશ છે, તેની માતાને કેન્સર છે, ચોથા સ્ટેજનું આ કેન્સર આવે છે. મળતી માહિતી અનુસાર તેની માતા છે માનસિક રીતે અસ્થિર હતી, આ રીતની વાત પણ સામે આવી છે. હવે ઘરની પરિસ્થિતિ પણ કપરી છે, આર્થિક રીતે પરિસ્થિતિ છે એ ખૂબ કપરી છે. એવા સમયમાં પિતાની શું ભૂમિકા હોય કે એની પુત્રી છે, એની માતા છે, તેનું રક્ષણ કરવાનું છે, એની જવાબદારી પોતાના શિરે લેવાની છે. પણ આ પરિસ્થિતિમાં એ પિતા છે એ પોતે હેવાન બની જાય છે એની દીકરી માટે અને પોતાની વાસના સંતોષવા માટે પંદર વર્ષની દીકરી પર દુષ્કર્મ આચરે છે. અત્યારે પીડિતા ઓગણીસ વર્ષની છે, સતત ચાર વર્ષ સુધી આ નરાધમ પિતા તેના પર દુષ્કર્મ આચરે છે, મરજી વિરુદ્ધનો શરીર સંબંધ બાંધે છે અને આટલે જ હેવાન અટકતો નથી, એ પછી વિરોધ કરે છે, કાંઈ પણ દીકરી બોલે છે તો તેને ઢોર માર મારવામાં આવે છે અને સતત આટલા લાંબા સમય સુધી તેને શારીરિક અને માનસિક રીતે હેરાન કરવામાં આવે છે. લાંબા સમયથી એ પીડિતા સહન કરતી હતી, પણ હિંમત કરીને એ પોલીસ સ્ટેશન પહોંચે છે, ફરિયાદ નોંધાવવામાં આવે છે અને ત્યાર પછી આ માહિતી છે, આ વાત છે એ સમાજની સામે આવે છે. હાલ તો વાત કરીએ તો ઉપલેટા પોલીસે મામલાની ગંભીરતા દાખવીને નરાધમ પિતા વિરુદ્ધ બળાત્કાર અને પોક્સો એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો પણ દાખલ કર્યો છે અને પોલીસે આરોપી પિતાને ઝડપી પાડવા માટે ચક્રો પણ ગતિમાન કર્યા છે. તેના પિતા શહેરમાં ઇલેક્ટ્રોનિકની દુકાન ચલાવતા હતા અને આ ઘટનાએ સમાજ માટે પણ એક ગંભીર પ્રશ્ન ઊભો કરી દીધો છે કે શું હવે દીકરી પોતાના જ ઘરમાં સુરક્ષિત નથી અને એની માતા કે જે પથારીવશ છે, દીકરી અને એનો પિતા જ એના માટે હેવાન બની જાય છે. હવે આ માનસિકતા કઈ દિશામાં જઈ રહી છે અને પોતાની વાસના સંતોષવા માટે પોતાની દીકરીને જ પોતાનો શિકાર બનાવી દે છે. ખરેખર સમાજ માટે લાલબત્તી સમાન કિસ્સો છે અને દીકરીની સલામતીની જ્યારે આપણે વાત કરતા હોય ને આવા કિસ્સાઓ સામે આવે ત્યારે ઘણા બધા પ્રશ્નો થઈ જતા હોય છે અને જવાબ એક પણનો નથી મળતો. એટલે ખરેખર આ વિષય પર શું કરવું, કેવા આકરા પગલાઓ લેવા જોઈએ એ દિશામાં પણ વિચારવું અત્યારે અતિ આવશ્યક બની ગયું છે. સમગ્ર મામલાને લઈને પોલીસે શું કહ્યું છે તેના પર નજર કરીએ.
ઉપલેટા પોલીસ સ્ટેશનની હદમાં એક ઓગણીસ વર્ષની દીકરી થોડા દિવસ પહેલાં ગુમ થઈ હતી અને એના ફાધર પોલીસ સ્ટેશનમાં અને અમારી કચેરીમાં રજૂઆત કરી હતી કે અમારી દીકરી ગુમ છે. એના પછી એની તપાસમાં એલસીબીની ટીમ, લોકલ પોલીસ સ્ટેશનની ટીમ, તમામ લોકોને લગાવવામાં આવ્યા અને દીકરીને રિકવર કરવામાં આવી. દીકરીને જ્યારે રિકવર કરીને પોલીસ સ્ટેશનમાં લઈ જવાની તૈયારી કરી ત્યારે દીકરી ના પાડી કે અમારે પોલીસ સ્ટેશનમાં નહીં જવાનો. પછી દીકરીની કાઉન્સેલિંગ કરી અને પૂછતાછ કરી તો દીકરી સ્ટેટમેન્ટ આપ્યો કે દીકરીના ફાધર છેલ્લા ત્રણ ચાર વર્ષથી એનો શારીરિક શોષણ કરતા હતા, એના લીધે જ દીકરી ઘરથી નીકળી ગઈ. એના પછી ફાધર સાથે અને દીકરી બંને સાથે પૂછપરછ કરવામાં આવી અને આ ગુના જો છે એ કન્ફર્મ થયો. એના પછી દીકરીની ફરિયાદ ઉપર રેપ અને પોક્સોની કલમ હેઠળ ઉપલેટા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ફાધરને પોલીસ સ્ટેશનમાં ડિટેન કરવામાં આવ્યા છે. અને જો જો જગ્યા દીકરીએ કીધું કે આ ઘરમાં એક સેક્સ્યુઅલ અસોલ્ટ કરવા માટે ફાધર એક જેલ યુઝ કરતો હતો, ઓ જેલ અને પ્રોટેક્શન ત્યાં ઘરથી દીકરીના નિશાનદેહી ઉપર રિકવર કરવામાં આવ્યો છે. અને પછી પૂછતાછમાં એવો ખબર પડ્યો કે દીકરીની કઝન સિસ્ટર જો હાલ સત્તર વર્ષની છે, એનો પણ છેલ્લા સાત વર્ષથી આ દીકરીનો ફાધર હે ઓ શારીરિક શોષણ કરી રહ્યો છે. તો એક દીકરીની ફરિયાદ ઉપર ગુનો દાખલ થઈ ગયો છે અને બીજી જો દીકરી છે સત્તર વર્ષની, એની હાલ કાઉન્સેલિંગ ચાલુ છે. એના પછી એની ફરિયાદ લેવામાં આવશે અને એક ઓર ગુના દાખલ કરવામાં આવશે. અને ઓ દીકરીનો ફાધર જો છે એ દિવ્યાંગ છે અને દીકરીની મધર છે આ કેન્સર પીડિત છે અને ફોર્થ સ્ટેજ છે. તો અમે અહીંયા ડીડીઓ સાહેબ અને હેલ્થ સાથે પણ વાત કરી છે. દીકરીની જો મધર છે એની સારવાર માટે અમે લોકો જિલ્લા પ્રશાસન સાથે મળીને પ્રયાસ કરી રહ્યા છીએ અને માનનીય એચએમ સાહેબ, ડેપ્યુટી સીએમ સાહેબ, માનનીય ડીજી સાહેબ, માનનીય આઈજી સાહેબનો સ્પષ્ટ માર્ગદર્શન છે કે મહિલા સંબંધિત અપરાધોમાં ઝીરો ટોલરન્સ હોવી જોઈએ અને અમે આ મુજબ જ અમે લોકો આમાં કામ કરી રહ્યા છીએ. એની અપ્રોચ, આની ઉંમર જો છે આ પેંતાળીસ વર્ષની આજુબાજુમાં છે અને રાત્રિમાં બાર વાગ્યાની આજુબાજુ દીકરીના રૂમમાં પ્રવેશ કરતો હતો, ટીવીની અવાજ વધારતો હતો અને મોબાઈલમાં વીડિયો બતાવતો હતો. એના પછી દીકરી સાથે શારીરિક શોષણ કરતો હતો અને હાલ પોલીસ કસ્ટડીમાં છે અને આરોપી પણ આ ગુનાની કબૂલાત કરી છે અને આગળની ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
આ મામલાને આપ કઈ રીતે જુઓ છો એ કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.